મિત્રો આજના વિડીયોમાં તમારું સ્વાગત છે આજે આપણે જાણીશું જામ જોધપુર તાલુકામાં આવેલા દરેક ગામડા વિશેની માહિતી તો મિત્રો તમે કયા ગામથી વિડીયો જોયો તે ગામનું નામ અને કયા તાલુકામાં આવેલું તે તાલુકાનું નામ કમેન્ટ જરૂર કરજો તો ચાલો વિડીયોને ચાલુ કરીએ નંબર એક અંબરડી ભૂપત નંબર બે અંબરડી દેરી નંબર ત્રણ આંબારડી જામ નંબર ચાર આંબારડી મેઘપત નંબર પાંચ આંબારડી મેવાસા નંબર છ અમરાપર નંબર સાત બગધરા નંબર આઠ બાલવા નંબર નવ બામઠીયા નંબર દસ બાવઠીદાલ નંબર અગિયાર ભરત મોતી નંબર બાર ભરકડી નંબર તેર ભોજાબેડી નંબર ચૌદ બુટાવદર નંબર પંદર જિરોડા મુલુજી નંબર સોળ જીરોડા સંઘ નંબર સત્તર ચૂર નંબર અઢાર દાલ દેવાળિયા નંબર ઓગણીસ ત્રાફા નંબર વીસ ગાધકડા નંબર એકવીસ ખેલડા નંબર બાવીસ કુંડા નંબર ત્રેવીસ ગોળખાઠી નંબર ચોવીસ ઓથીજી ખાડબા નંબર પચીસ ઈશ્વરિયા નંબર છવ્વીસ જમવાળી નંબર સત્યાવીસ જસાપર નંબર અઠ્યાવીસ કડબલ નંબર ઓગણત્રીસ કલ્યાણપુર નંબર ત્રીસ કરશનપર નંબર એકત્રીસ કોટડા નંબર બત્રીસ લાલોઈ નંબર તેત્રીસ લુવારસર નંબર ચોત્રીસ માહિતી નંબર પાંત્રીસ માલવાડા નંબર છત્રીસ મંદાસન નંબર સડત્રીસ મેઘપર નંબર અડત્રીસ મેલન નંબર ઓગણચાળીસ મેથા નંબર ચાળીસ મોટાવાડિયા નંબર એકતાળીસ નરમાણા નંબર બેતાળીસ પારદવા નંબર તેતાળીસ પાટણ नंबर चुम्माळीस रबारिका नंबर पिस्ताळीस सडोदर नंबर छेताळीस सामना नंबर सुडताळीस सतापर, नंबर अडताळस शेठ वडाला नंबर ओगणपचा सिदेसर नंबर पचा पुत्रवाड़िया नंबर एकावन्न सुखफर धाभा नंबर बावन सुखपूर नंबर त्रेपन्न तारसाई नंबर चोपन उदयपुर नंबर पंचावन्न वडवाळा नंबर छप्पन वलासन નંબર સત્તાવન વના નંબર અઠ્ઠાવન વાંસજલિયા નંબર ઓગણસાઠ વસંતપુર નંબર સાહીઠ વેરાવળ નંબર એકસઠ વીરપુર નંબર બાસઠ ચીણાવરી નંબર તેસઠ સોગાથી તો મિત્રો તમને મારા વિડીયો ગમે તો વિડીયોને લાઈક અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરી નાખજો